ઐતિહાસિક નગરી પાટણ ગોળશેરી વેપારી મિત્રમંડળ દ્વારા ધૂળેટીના પવિત્ર દિવસે ગોળશેરી નાકે શ્રી સધી માતા મંદિરે નારિયેળનું તોરણ બાંધી નવીન ધજા ચડાવી યજ્ઞ પૂજા કરવામાં આવી. પાટણ ઐતિહાસિક ધાર્મિક નગરીના પ્રાંગણમાં છેલ્લા સો સવા સો વર્ષથી ગોળશેરીના નાકા ઉપર શ્રી સધી માતાનું મંદિર સ્થાનક આવેલ, જે જગ્યાએ ગોળશેરીના વેપારી મિત્ર મંડળ દ્વારા છેલ્લા સિત્તેર વર્ષથી હોળી ધૂળેટીના પવિત્ર દિવસે અગિયાર નારિયેળનું તોરણ બાંધી નવીન ધજા ચડાવી યજ્ઞ પૂજા કરવામાં આવે છે. ઐતિહાસિક પાટણ શહેર ધાર્મિક નગરી એવી દેવતાઓના વર્ષોથી વસતી વસવાટ કરે છે, ત્યારથી શ્રી સધી માતાએ પાટણ સુધી આવી અહીં ગોળશેરી પાસે ગોખમાં બિરાજમાન થયેલ છે. વર્ષોની જેમ આજે પણ વેપારી મંડળ સધી માતાના મંદિર ખાતે સેવા પૂજા ધૂળેટીના પવિત્ર દિવસે ભેગા મળીને કરે છે. ગોળશેરીના નાકે શ્રી સધી માતાનો ગોખ આવેલ તથા બાજુમાં પટેલ સ્વીટ માર્ટની દુકાનના મેળા ઉપર તેમનું જૂનું સ્થાનક આવેલ છે. સધી માતા હિન્દુ ધર્મના પ્રતીક છે. આમ જનતાની લાગણી અને માંગણી છે કે રાજા રજવાડાની જૂની હવેલીમાં દાતા દ્વારા શ્રી સધી માતાનું વિશાળ મંદિર સ્થાનક બનાવવામાં આવે છે, તો સોનામાં સુગંધ ભળે તેમ એક ધાર્મિક મંદિરની રચના આ જગ્યા ઉપર થઈ શકે તેમ છે. ગોળશેરી પાસેની આ હવેલીની જગ્યા એક મોટા ધાર્મિક આસ્થાનું કેન્દ્ર બની શકે તેમ છે. ત્યારે આ જગ્યાની ધાર્મિક ઉપયોગ માટે જેઓ હંમેશા જૈનમ જયંતિ શાસનમાં નામે ધર્મ પાછળ મંદિરો બનાવવા પોતાની તમામ મૂડી પૂંજી અર્પણ કરે છે, ત્યારે આ હવેલીની જાણકારી મુજબના માલિક ધાર્મિક કાર્ય માટે જગ્યા અર્પણ કરે તો શ્રી સધી માતા મંદિરના નિર્માણ માટે કરોડોના દાનની ગંગા વહી શકે તેમ છે ને ભવ્ય મંદિર નિર્માણ પામી શકે છે. ધૂળેટીના પવિત્ર દિવસે આ ધાર્મિક પ્રસંગે ઉપસ્થિત પ્રમોદભાઈ લિંબાચિયા, સતીશભાઈ મોદી, મિહિરભાઈ મોદી, જીગરભાઈ મોદી, રમેશભાઈ લિંબાચિયા, પ્રશાંતભાઈ દરજી, કીર્તિભાઈ મોદી, શ્રીજી મોદી, પંકજભાઈ શાહ તેમજ મોટી સંખ્યામાં ગોળ શેરીના વેપારી મિત્રો સહિત ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા. તેમજ શ્રી સધી માતાને નારિયેળનું તોરણ બાંધી નવી ધજા ચડાવી યજ્ઞ પૂજા અર્ચના વંદના કર્યા બાદ ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
કહેજો તમે સ્ટાર્ટ કરો.
બરોબર બોલજો ને પછી લોકોને.
આજ રોજ ધૂળેટીના પવિત્ર દિવસે ગોળશેરીના નાકે સધી માતાનું જે સેવાનું કાર્ય, ભક્તિનું કાર્ય કરી રહ્યા છો, તો એ માટે આપનો માતાજીનું જે ભક્તિ છે એના માટેના બે બોલ કહેશો?
અહીં અતિ પૌરાણિક પાટણ શહેરના ગોળશેરી વિસ્તારમાં એક સધી માતાનું ગોખ મંદિર આવેલું છે. તે આશરે સોથી સવા સો વર્ષથી ત્યાં ગોળશેરીના વેપારીઓ, યુવાન વેપારીઓ દ્વારા પૂજા અર્ચના અને આરતી અને ધજાનું આયોજન થાય છે. અહીં દર ધૂળેટીના દિવસે ધજા પૂજા, લક્ષ્મી હવન પૂજા અને એકવીસ નારિયેળના શ્રીફળની પૂજાનું આયોજન કરી રહ્યા છીએ. અને તે પછી તમામ વેપારીઓ દ્વારા આ પ્રોગ્રામનું આયોજન એક સારી અને સફળતાપૂર્વક આશરે સો સવા સો વર્ષ પહેલાંથી કરી કરવામાં આવેલ છે. અને અહીં તે પછી ભોજન પ્રસાદ લઈ અને સર્વ વેપારી બંધુઓ આનંદ અને ધન્યતા અનુભવે છે. બોલો શ્રી સતી.